નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. સિદ્ધપુર તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે છેલ્લા અઢી વર્ષથી ફરજ બજાવતા બી.એન. ગુર્જર સાહેબની બદલી થતાં દાંતા ખાતે સિદ્ધપુર તાલુકા શિક્ષક ઘટક સંઘ દ્વારા બી.આર.સી. ભવન સિદ્ધપુર ખાતે વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સિદ્ધપુર તાલુકાના પંચાયતમાં શિક્ષણ વિભાગમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે ખૂબ જ નિષ્ઠા, ઈમાનદારી અને જવાબદારીપૂર્વક તેમજ દરેક શિક્ષકો, સીઆરસીઓ તેમજ રાજકીય આગેવાનો સાથે રાખી શિક્ષણ કાર્યને વેગ બનાવતું તેમજ કોઈપણ કામમાં ઝડપી કાર્યવાહી કરવા હંમેશા તત્પર દાખવી એક સનદી અધિકારી તરીકેની ઉજ્જવળ છબી ધરાવી આખા તાલુકા પંચાયતમાં કચેરીમાં તેમજ સમગ્ર સિદ્ધપુર તાલુકાના દરેક ગામમાં જેમને માન સન્માન અને મોભો તો ખરો પણ દરેક લોકો જેમને પ્રેમભરી લાગણીઓ અને આદર કરતા હતા તેવા બી.એન. ગુર્જર સાહેબની દાંતા તાલુકામાં ટીપીઓ તરીકે બદલી થતાં બી.આર.સી. ભવન સિદ્ધપુર ખાતે સિદ્ધપુર તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ તેમજ જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી જીતુભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમાં સીઆરસી તેમજ આચાર્યશ્રીઓ અને શિક્ષકો અને શિક્ષિકા બહેન તેમજ તાલુકા અને જિલ્લા શિક્ષણના હોદ્દેદારોશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દરેક લોકો એ ગુર્જર સાહેબને તેમજ પદાધિકારીઓ અને તમામ મંચસ્થ મહાનુભાવોનું શાલ ઓઢાડી અને બુકેથી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમના અંતે દરેક લોકોએ સ્વરૂચિ ભોજન લઈ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન સીઆરસી દેથડી પ્રવીણસિંહ ઝાલા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. ઠાકોર જગસી બાપુ ધનાવાડા, Patvi Gujarati News, આણંદ જિલ્લા બ્યુરો ચીફ વીરમાભાઈ સુથાર.